અથવા કોઈ જગ્યાએ ભૂલી ગયા અથવા અત્યારે કોઈ જગ્યાએ ચોરી રહી ગયા એવા જે કંઈ પણ મોબાઈલ હતા અને તમે અરજી આપી રાખી હતી એ મોબાઈલ છે અમારી જે પોલીસ સ્ટેશન છે મહેનત કરીને શોધી કાઢવામાં આવેલ છે અને આ તમામ મોબાઈલ છે એ તેના દ્વું પણ એટલે તમારું છે એટલે તમને અર્પણ કરવાનું છે એવો એક સરકારનો કાર્યક્રમ ચાલે છે એ અંતર્ગત અમને તમને ફરજ કરીશું

ટેનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘર આંગણે સેવા પૂરા પાડવા માંગે છે એ જ આઈડિયાને આગળ વધારીને જ્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને સ્વરાયેલ મુદ્દામાલ પરત મેળવી મેળવીએ છીએ આ મુદ્દમાલને પણ ભોગ બનનાર વ્યક્તિને પરત આપ્યો આ અભિમાન ગુજરાત પોલીસનું રહ્યું છે વડોદરા શહેરમાં દરેક કેસ અત્યાર થાય અને ઓકનનારને આ કરતા આજે આપણે જોયું કે શહેરમાં નોંધાયેલા એટી સેવન મોબાઈલ ચેપ કેસીસારે છે ખાસ કરીને ઝોન ટુ અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં પોલીસે કેસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ ફોન પરત મેળવવામાં સફળ થયા છે આજે આ કાર્યક્રમમાં ભોગવનાર નાગરિકોને એક મંચ પર લાવીને આપી અને પરત પણ આપી દીધા છે આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે એક ખુલી નાગરિકના સેવા માટે સતજ છે અને જ્યારે આ એમના જોડાયેલ મુદ્દામાં પરત મળે તો એમના પરત આપીને એમના જે કિંમતી વસ્તુ છે આ જે મોબાઈલ અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ